ગોપાલ ઇટાલિયા વેચાઈ જાય તો લોકો ભરોસા ઉપરથી ભરોસો ઉઠી જાય કે આ તો હદ થઈ ગઈ.
હમ
એટલે એવું કઈ, પણ જો કે કાલ મેં કીધું તેમ આપણે કોઈ ભવિષ્ય વેતા નથી કે કાલની કોઈ ભવિષ્યવાણી કરી શકીએ, પણ મોટા ભાગે તમને કહું તો ગોપાલમાં લોકોએ એનો નાયક જોયો છે કે આ એક ઝુંઝારુ નાયક છે, વિશ્લેષક છે, સારો ઓડિટોરિયમ એટલે સારી ઓરેટરી છે, વિઝનરી છે, એ એનામાં કંઈ ઘટતું નથી.
હમ હમ હમ
એટલે એવું તો નહીં થાય એવું માનીને લોકોએ એને ચૂંટ્યો છે. એટલે તો સરકારની વિરુદ્ધ મત આપ્યા, નહીંતર ન ખબર પડે સરકારની સામે થવાથી શું થાય. પણ લોકોએ એક સાહસ ખેડ્યું છે, એ સાહસને
નમસ્કાર મિત્રો, તો જે રીતે આપ સૌ જાણો છો તેમ ગુજરાતમાં વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા કે જે આમ આદમી પાર્ટી તરફથી વિજેતા બની અને બીજેપીને હાર આપી છે અને તેમને ગુજરાતમાં ભાજપના નેતાઓને હરાવી અને આમ આદમી પાર્ટીનો ડંકો વગાડે છે. જ્યારે ગોપાલ ઇટાલિયાની ચર્ચા હાલમાં મીડિયા અને સોશિયલ મીડિયામાં જોવા મળી રહી છે. તે વચ્ચે ગોપાલ ઇટાલિયાના કેટલાક વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર વરિષ્ઠ પત્રકાર જે જગદીશભાઈ મહેતા ગોપાલ ઇટાલિયા વિશે વાત કરી રહ્યા છે. જ્યારે એવું પૂછવામાં આવ્યું છે કે ખરેખરથી ગોપાલ ઇટાલિયા પણ અન્ય રાજનેતાઓની જેમ ભવિષ્યમાં બીજેપીમાં જોડાશે કે કેમ, એના ઉપર વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાએ ખૂબ જ જોરદાર જવાબ આપ્યો છે. તો આવો સાંભળે કે જગદીશભાઈ મહેતાની ગોપાલ ઇટાલિયા વિશે શું ભવિષ્યવાણી કરી છે કે શું ખરેખરથી ગોપાલ ઇટાલિયા પણ ભવિષ્યમાં બીજેપીમાં જોડાશે કે કેમ, અને આ બાબતમાં તમારું શું માનવું છે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
દરિયો છે ને બેન, દરિયો ઈ મોટા મોટા જહાજોને ડૂબાડી દે, સુનામી આવે તો શહેરોના શહેરોને ડૂબાડી દે, પણ તમે દરિયાની ઉપર તેલનું એક ટીપું નાખો, એ તેલના ટીપાને ડૂબાડી નહીં શકે.
હમ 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 હમ
ગોપાલ ઇટાલિયાને ખરીદવો નાની માના ખેલ નથી, એ સંભવ નથી.
હમ
અને જે મોટો ભરોસો લોકોએ મૂક્યો છે ગોપાલ ઉપર, શું કામ મૂક્યો છે? એને ખબર છે કે આ ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયા નહીં થાય.
હમ
અને ઈ માની લો કે કદાચ તમે કહો આવતીકાલે કદાચ એવું થાય ભવિષ્યમાં પણ, તો દુનિયામાં લોકો ભરોસા ઉપરથી ભરોસો ઉઠી જાય લોકોને.
હમ
એટલે ઈ અસંભવ ઘટના છે. એણે હવે જે લોકોએ ગોપાલ ઇટાલિયામાં પોતાનો નાયક જોયો છે, ગોપાલ ઇટાલિયાએ સાબિત કરી દેવું પડે.
હમ
નહીતર હવે પછી જેમ તમે રામ તેરી ગંગા મેલી ફિલ્મ જોયું હતું ને, ન જોયું તો તમે પ્રસંગ આવે છે એટલે કહું છું, એની મેઇન જે હિરોઈન છે એને એક ભાઈ દેહ વેપાર કરવા માટે તેને લઈ જાય છે.
હમ હમ હમ
કોણ? એક ભાઈ જે પ્રજ્ઞા ચક્ષુ હોય એવી રીતે લાકડી લઈને આવે છે અને ખોટે બેન મને રસ્તો બતાવો ને, મારે ફલાણા રોડ ક્રોસ કરવો છે.
થઈ જાય.
આ હિરોઈન જે છે એ એને પ્રેમથી રોડ ક્રોસ કરાવે, એમ માને છે કે આ વડીલ છે, વળી પ્રજ્ઞા ચક્ષુ છે, એટલે બિચારી દયા ભાવથી માનવતાના નામે રોડ ક્રોસ કરાવે.
હમ
પછી ઓલા કે કાકા તમારે કઈ બાજુ જવું? કે મારે ફલાણે ઠેકાણે. એમ કરતા કરતા એ પછી બજારમાં લઈ જાય છે.
હમ
પછી ત્યાંથી હિરોઈન છૂટી તો જાય, પણ એ એક ડાયલોગ મારે છે.
હમ
એને કીધું કે હવે તમારો જે કર્મ હોય તમે જાણો, પણ એક વસ્તુ તમને કહું, તમારે જો આજ ધંધો કરવો હોય ને તો કમસે કમ તમે પ્રજ્ઞા ચક્ષુનો વેશ ન ધારણ કરો.
હમ
લોગ અંધે પર ભી ભરોસા નહીં કરેંગે.
હમ
એમ જો ગોપાલ ઇટાલિયા વેચાઈ જાય તો લોકો ભરોસા ઉપરથી ભરોસો ઉઠી જાય કે આ તો હદ થઈ ગઈ. એટલે ઈ અસંભવ લાગે છે એવું કઈ. પણ જો કે કાલ મેં કીધું તેમ આપણે કોઈ ભવિષ્ય વેતા નથી કે કાલની કોઈ ભવિષ્યવાણી કરી શકીએ, પણ મોટા ભાગે તમને કહું તો ગોપાલમાં લોકોએ એનો નાયક જોયો છે કે આ એક ઝુંઝારુ નાયક છે, વિશ્લેષક છે, સારો ઓડિટોરિયમ એટલે સારી ઓરેટરી છે, વિઝનરી છે, એ એનામાં કઈ ઘટતું નથી. એટલે એવું તો નહીં થાય એવું માનીને લોકોએ એને ચૂંટ્યો છે. એટલે તો સરકારની વિરુદ્ધ મત આપ્યા, ન ખબર પડે સરકારની સામે થવાથી શું થાય, પણ લોકોએ એક સાહસ ખેડ્યું છે. એ સાહસને બિલકુલ સુયોગ પ્રયોગમાં ફેરવવાનું કામ ગોપાલે.